તો મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો ફરી એકવાર દેવાયત ખવડનો વીડિયો સામે આવ્યો છે વિરોધનો. તેમાં મયુરસિંહ રાણા અને દેવાયત ખવડ વચ્ચે વિરોધ થયો છે. આ વિડીયોમાં દેવાયત ખવડની ગાડીમાં કાચ તોડવામાં આવ્યા છે તે દ્વારા સનાથલમાં. તેમાં દેવાયત ખવડના ડ્રાઈવરને ભગાડવામાં આવ્યો અને કાચ ગાડીના તોડવામાં આવ્યા હતા સનાથલમાં. દેવાયત ખવડની ગાડી હાલમાં સનાથલમાં છે, તળાવ પાસે, તે કાચ તૂટલા છે અત્યારે હાલમાં. તો તે બેનું રેકોર્ડિંગ વિડીયોના એન્ડમાં આપણે પ્રસ્તુત કરીશું.